રોડ સેફટી દિવસ નિમિત્તે હેલ્મેટ પહેરનારને સન્માનિત કરી ટ્રાફિક જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો.
ભાવનગર રોડ સેફટી દિવસના ભાગરૂપે નિલમબાગ police અને એક એનજીઓ દ્વારા ખાસ અભિયાન હાથ ધરાયું, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન કરનાર અને હેલ્મેટ પહેરી સુરક્ષિત રીતે વાહન ચલાવનાર લોકોને સન્માનિત કરવામાં આવ્યા. આ અભિયાન અંતર્ગત નિલમબાગ police અને એનજીઓના પ્રતિનિધિઓએ રસ્તાઓ પર ઊભા રહી હેલ્મેટ પહેરેલા બાઇક ચાલકોને રોકી તેમને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમનો હેતુ રોડ સેફટી પ્રત્યે લોકોમાં જાગૃતિ ફેલાવવાનો હતો. નિલમબાગ પોલીસે આમ જનતાને હંમેશા ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ તથા સીટબેલ્ટનું જરૂરિયાત મુજબ ઉપયોગ કરવા અનુરોધ કર્યો.
એ તો અમારી બીજી સાઈડ.
આજે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ છે.
કે ભાઈ, હેલ્મેટ પહેરો, સેફટી રહે, સુરક્ષા રહે. પડ્યા કર્યા હોય તો મગજની ઇન્જરી ન થાય, જેથી કરીને કઈ બને નહીં. દરેકને. અને એક હજુ સુધારો, બાને પહેરાવજો હવે.
હા, હું છું doctor Ajaysinh Jadeja, traffic trainer. આજે ચાર માર્ચના રોજ સુરક્ષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, રાષ્ટ્રીય સુરક્ષા દિવસ. એ નિમિત્તે અમે ભાવનગરની અંદર જે નાગરિકો, જે સારા નાગરિકો છે અને જે હેલ્મેટ પહેરે છે એ લોકોનું આજે નિલમબાગ ખાતે અમે બધાનું, જે લોકો હેલ્મેટ પહેરે છે એને એક સન્માનપત્ર આપી અને એમને સન્માનિત કર્યા છે. આ લોકો એવા છે કે જે પોતાનું તો ધ્યાન રાખે છે, પોતાના પરિવારનું પણ ધ્યાન રાખે છે. અકસ્માત સમયે જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય છે ત્યારે હંમેશા માથાના ભાગમાં ઈજા થતી હોય છે, તો હેલ્મેટ છે એ માણસને બચાવે છે. તો આજના દિવસે જે લોકોએ હેલ્મેટ પહેર્યું છે એ પરિવારને શુભેચ્છાઓ.